જે છવ્વીસ ફેબ્રુઆરી ધોરણ એક અને બેની નિદાન ઉપચારાત્મક કસોટી યોજનાર છે. તો એ કસોટીના પ્રશ્નપત્ર કઈ રીતે ડાઉનલોડ કરવા તેની આપણે સંપૂર્ણ વિગત જોઈ લઈએ. આ પ્રશ્નપત્રો છે એ દરેક આચાર્યશ્રીને ઈમેલ ઉપર અને સીઆરસી બીઆરસીને મોકલેલ છે. છતાં પણ તમે જો આ પ્રશ્નપત્ર છે એ ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ પરથી પણ, પોર્ટલ પરથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ પરથી કઈ રીતે ડાઉનલોડ કરવા તેની આપણે સંપૂર્ણ વિગત જોઈએ. તો સૌપ્રથમ આપના બ્રાઉઝરમાં એસએસએની વેબસાઇટ પર S S A Gujarat dot O R G open કરવાનું છે. તો આ રીતનો આઇકોન દેખાશે. ત્યારબાદ એમાં યુઝરનેમ અને પાસવર્ડ નાખવાનો રહેશે સ્કૂલનો, અને કેપ્ચા નાખી અને લોગિન કરવાનું રહેશે. એ કરશો એટલે આ રીતનું દેખાશે, જેમાં ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમના પોર્ટલમાં સ્ક્રીનની ડાબી બાજુએ સૌથી છેલ્લે નિદાન ઉપચારાત્મક કાર્યક્રમ સેમ ટુ બે હજાર ત્રેવીસ ચોવીસનો વિકલ્પ જોવા મળશે, જેના પર ક્લિક કરવાનું રહેશે. જો અમુક શાળામાં આ વિકલ્પ જોવા ન મળે તો હિસ્ટ્રી, બ્રાઉઝરની હિસ્ટ્રી ક્લિયર, કૂકીઝ ક્લિયર કરશો, ત્યારબાદ ફરીથી લોગિન કરશો એટલે નિદાન ઉપચારાત્મક કાર્યક્રમ વિકલ્પ જોવા મળશે. ત્યારબાદ એના પર ક્લિક કરશો એટલે નીચે ધોરણ એકનું ગણિતનું, ગુજરાતીનું, ધોરણ બે ગણિત ગુજરાતીના પેપર જોવા મળશે, જે જેના પર ક્લિક કરશો એટલે એ વિષયનું પ્રશ્નપત્ર તમે કમ્પ્યુટર પર ડાઉનલોડ કરી શકશો. નીચે ઉદાહરણ આપેલું છે, એમાં તમે ધોરણ એક ગુજરાતીના પેપર ઉપર ક્લિક કરશો એટલે આપના કમ્પ્યુટરમાં એ ડાઉનલોડ થઈ જશે પીડીએફ, અને ત્યારબાદ આ રીતની પીડીએફ દેખાશે, જેની તમે પ્રિન્ટ કાઢી શકશો. અને જો તમારે કોઈ પેપર ડાઉનલોડ કરવામાં કે કોઈ ટેકનિકલ ખામી જણાય તો નિદાન ઉપચારાત્મક કાર્યક્રમ સેમ ટુ સન બે હજાર ત્રેવીસ ચોવીસ સંદર્ભે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા હેલ્પલાઇન નંબર આપેલો છે zero seven nine two three nine seven three six one five. એના પર ક્લિક કરશો એ સાડા દસથી છ વાગ્યા સુધી કાર્યરત રહેશે. એટલે કોઈ ટેકનિકલ ખામી હશે તો એના પર માર્ગદર્શન મેળવી અને પ્રશ્નપત્ર ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે તમારે કઈ રીતે ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ પરથી પ્રશ્નપત્ર ડાઉનલોડ કરવું એની વિગત આપેલી છે.